કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલે UIAના કાર્યક્રમમાં "મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ઉદ્ભવતા ભારત" વિષય પર વિચાર વ્યક્ત કર્યા. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પીયૂષ ગોયલે દિલ્હી હાઈકોર્ટ કેમ્પસમાં યોજાયેલી યુનિયન ઇન્ટરનેશનલ ડાયસ એડવોકેટ્સના કાર્યક્રમમાં "મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ઉદ્ભવતા ભારત" વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા. તેમણે જણાવ્યું કે ભારતનું મજબૂત લોકતંત્ર, સ્વતંત્ર મીડિયા અને ન્યાયપાલિકા રોકાણ માટે આદર્શ વાતાવરણ ઊભું કરે છે. ગોયલે ભારપૂર્વક કહ્યું કે વિશ્વસનીય ન્યાયિક અને મધ્યસ્થતા પ્રણાલીઓ ભારતને વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ તરીકે સ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે મધ્યસ્થતા પ્રણાલીમાં વિશ્વાસ વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો અને ભારતની મધ્યસ્થતા પ્રથાઓને વધુ કાર્યક્ષમ અને ન્યાયસંગત બનાવવા માટે હિતધારકોને આહવાન કર્યું. તેમણે ભારતના યુવા કાર્યબળ, ટેકનોલોજીકલ પ્રગતિઓ અને વિશાળ સ્થાનિક બજાર જેવા મુખ્ય પરિબળોનો ઉલ્લેખ કર્યો, જે મેન્યુફેક્ચરિંગ સ્પર્ધાત્મકતાને વધારવામાં મદદ કરે છે. તેમણે ભારતની ડિજિટલ પરિવર્તનની પણ નોંધ લીધી, જેમાં વ્યાપક 5G connectivity દ્વારા સમગ્ર દેશમાં વ્યવસાયિક કામગીરીની સુલભતા સુધરી રહી છે. ગોયલે ઓનગોઇંગ કાનૂની સુધારાઓ પર ભાર મૂક્યો, ભારતની ન્યાયિક અને મધ્યસ્થતા પ્રણાલીઓને વૈશ્વિક શ્રેષ્ઠ પ્રથાઓ સાથે સુસંગત બનાવવા માટે આધુનિકીકરણની જરૂરિયાત દર્શાવી. તેમણે ટેકનોલોજીના સમન્વય અને આંતરરાષ્ટ્રીય ધોરણે પ્રમાણિત કાયદાઓ દ્વારા મધ્યસ્થતાની કાર્યક્ષમતા વધારવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પુષ્ટિ આપી.
India offers to the world as an investment destination, as a country to trade with, four or five very significant advantages. But the biggest one of them all is democracy. The fact that we are a country that respects the rule of law, the fact that we have a very vibrant media, a very, very strong judicial oversight on the working of the government, on the working of every policy that we frame, the fact that everybody is assured of justice at the end of the day.